એ બેન, તું કહેતી હતી ને ગોઠલીનો મુખવાસ બનાવવો છે, મુખવાસ બનાવ્યો કે નહીં? લઈ શાકવા તો દે.
હા ભાઈ, મુખવાસ તો બનાવ્યો છે. બે ફ્લેવરના બનાવ્યા છે, એક એલસી વાળો બનાવ્યો છે અને એક સાદો બનાવ્યો છે. તારે કયો ખાવો છે એમાંથી?
એટલે સખાડ તો ખરી, પછી ખબર પડે.
હા, ઘડીક ખાઈ, હું હમણાં લેતી આવું હો. આલે ભાઈ, આ સાદો બનાવેલો છે. કેવો બન્યો?
આ મુખવાસ તો તુરો લાગે છે.
તો ખાઈ ભાઈ, એલસી વાળો બનાવ્યો છે, એ તારી હાટું લેતી આવું હો, એ તને ભાવશે. એ બહુ મસ્ત બન્યો છે. લે ભાઈ, આ એલસી વાળો મુખવાસ, આ તો તને બહુ ભાવશે, બહુ મસ્ત બન્યો. બન્યો ને હારો?
બહુ તુરો લાગે, બહુ તુરો બનાવી નાખ્યો તે. આવો તુરો મુખવાસ થોડો હોય? તને મુખવાસ બનાવતા આવડતું જ નથી. મારે નથી ખાવો તુરો મુખવાસ.
ભાઈ, પણ ગોઠલીનું આ આવો જ હોય, પણ તારા જેવી ખાખરાની ખીલખોડી આંબાના રસમાં શું જાણે?